બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્રજી ભગવાનની જય,
સિદ્ધનાથ મહાદેવની જય.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
વનરાવનમાં ગાયું ચારે ગાયું નો ગોવાળ છે.
વનરાવનમાં ગાયું સારે ગાયું નો ગોવાળ છે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
ગાયું ગાયું મૂકી વાન મને વાછરું બાંધા ખીલે.
ગાયું મૂકી વાન મને વાછરું બાંધા ખીલે.
ટચલી આંગણીએ વાલે ગોવર્ધન થોડો જો.
ટચલી આંગળીએ વાલે ગોવર્ધન તોડ્યો જો.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
વનરાવનમાં ગાયું ચારે ગાયું નો ગોવાળ છે.
વનરાવનમાં ગાયું સારે ગાયું નો ગોવાળ છે.
કોરે મોરે રાસ રમે વચમાં ફેરવે છાસ જો.
કોરે મોરે રાસ રમે વચમાં ફેરે સાસ જો.
ઉપર વાલે ગોવર્ધન તોડ્યો જો.
ઉપર વાલે ગોવર્ધન તોડ્યો જો.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
વનરાવનમાં ગાયું ચારે ગાયું નો ગોવાળ છે.
વનરાવનમાં ગાયું સારે ગાયું નો ગોવાળ છે.
મથુરાની મૈયા રણમાં વેચવાને જાય જો.
મથુરાની મૈયા રણમાં વેચવાને જાય જો.
માર્ગમાં ઊભા માવજીને મૈના દાન માગે જો.
માર્ગમાં માવજીને મૈના દાન માગે જો.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
વનરાવનમાં ગાયું ચારે ગાયું નો ગોવાળ છે.
વનરાવનમાં ગાયો સારે ગાયોનો ગોવાળ છે.
મેલ મોહનજી મેલ મોહનજી મારગડે મન જવા દે.
મેલ મોહનજી મેલ મોહનજી મારગડે મન જવા દે.
વળતા દે સુદાન તમારા મહિડા મારા વેચવા દે.
વળતા દે સુદાન તમારા મૈડા મારા સ્વાદે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
વનરાવનમાં ગાયું ચારે ગાયું નો ગોવાળ છે.
વનરાવનમાં ગાયું સારે ગાયુંનો ગોવાળ છે.
મય વેચવાને કોણ વારે ચાલી જતું રાધે પ્યારી. મય વેચવાને કોણ વારે જતું રાધે પ્યારી. મય વેચવાને કોણ વારે ચાલી જતું રાધે પ્યારી.
મય વેચવાને કોણ વારે ચાલી જતું રાધે પ્યારી.
વળતા દેસુ દાન તમારા વેલી વળજે વ્રજનારી.
વળતા દેસું દાન તારા વેલી વળજે વ્રજનારી.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
વનરાવનમાં ગાયું ચારે ગાયું નો ગોવાળ છે.
વનરાવનમાં ગાયું સારે ગાયુંનો ગોવાળ છે.
નારી થઈને નો બોલાવું ચાલ્યો જાતું છોગાડા.
નારી થઈને ન બોલાવું ચાલ્યો જાતું સગાળા.
કઠણ રાજ કંસ રાજાના મેલી દે તું આચાડા.
કઠણ રાજ કંસ રાજાના મેલી દે તું આશારા.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
વનરાવનમાં ગાયું ચારે ગાયું નો ગોવાળ છે.
વનરાવનમાં ગાયું સારે ગાયોનો ગોવાળ છે.
બખુબાની બેટડી રાધા મારું નામ જો.
બકુબાની બેટડી રાધા મારું નામ જો.
યમુનાજીને કાંઠે ચડશો ખાસો મારી ગાળજો.
યમુનાજીને કાંઠે ચડશો ખાસ મારી ગાળજો.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
વનરાવનમાં ગાયું ચારે ગાયું નો ગોવાળ છે.
વનરાવનમાં ગાયું સારે ગાયુંનો ગોવાળ છે.
લઈ લો તારો ગેડિયો ને ખેંચું તારા ગાલ જો.
લઈ લો તારો ગેડિયો ને ખેસું તારા ગાલ જો.
માવા મંદિર આવો ને ખેંચું તમારા ગાલ જો.
માવા મંદિર આવો ને ખેસું તમારા ગાલ જો.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
વનરાવનમાં ગાયું ચારે ગાયું નો ગોવાળ છે.
વનરાવનમાં ગાયું સારે ગાયુંનો ગોવાળ છે.
આખું તો અણિયારી માવા નાક દીવા જગજો.
નાખું તો અણિયારી માવા નાક દીવા જગજો.
ગાલ તો ગલોલા મારે હોઠ લાલ છોડજો.
ગાલ તો ગલોલા મારે હોઠ લાલ છોડજો.
કેરી કટારી શોભતીને કાને હળે જડહડે.
કંડારી ગોપીને કાને તુને જરે.
માથે મુંગટ મણી ચડેલા ડોકે પવન હાર છે.
માથે મુગટ મણી જડેલા ડોકે પવન હાર છે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
વનરાવનમાં ગાયું જ્યારે ગાયું નો ગોવાળ છે.
વનરાવનમાં ગાયું સારે ગાયુંનો ગોવાળ છે.
નરસિંહ મહેતાના સ્વામી સામળિયા મંદિરે પધારો.
નરસિંહ મહેતાના સ્વામી સમય મંદિરે પધારો.
માવા મંદિરે આવો ને એનો શું પાર છે.
માવા મંદિરે આવો ને એનો શું પાર છે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
જશોદાનો જાયો છે કાનુડો મારું નામ છે.
વનરાવનમાં ગાયું જ્યારે ગાયું નો ગોવાળ છે.
વનરાવનમાં ગાયું સારે ગાયુંનો ગોવાળ છે.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય. સિદ્ધેશ્વર મહાદેવની જય.
સિદ્ધેશ્વર મહાદેવને ભૂલવાના જ નહીં.